મકાન વેચવાનું છે Ravi Randal Park, Sheetal Park પાસે, દોઢસો ફૂટ રિંગ રોડ, Rajkot. પંચાવન વાર જગ્યા, કિંમત પિસ્તાળીસ લાખ. મકાન સેમી ફર્નિશ્ડ તથા ટાઇટલ ક્લિયર છે. ચોવીસ કલાક પાણીની સુવિધા, ગેસ કનેક્શન તથા કાર પાર્કિંગની સુવિધા છે. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર બ્યાસી ત્રણસો એંસી સિત્યોતેર સાત double zero, eight two three eight zero triple seven double zero. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર બ્યાસી ત્રણસો એંસી સિત્યોતેર સાત double zero, eight two three eight zero triple seven double zero. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું પર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ.